માલ બાદમાં સાથે છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરતી ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચ સુરત પોલીસ સુરત હીરા વેપાર સાથે જોડાયેલા ઉદ્યોગકારને કરોડો રૂપિયાની છેતરપિંડીમાં ફસાવનાર મુખ્ય આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ ના ઇકો દ્વારા ઝડપી પાડવામાં આવ્યા અને તેમની સાથે સંકળાયેલ અન્ય વેપારીઓએ ફરિયાદી પિતા પુત્ર પાસેથી હીરાના વેપારના બહાને કુલ છ પોઈન્ટ આઠ કરોડની છેતરપિંડી આચરી હતી માત્ર વિપુલ વિઠ્ઠલભાઈ પટેલે ઓગણીસ લાખ તેત્રીસ હજાર આઠસો ત્રેસઠ રૂપિયાની છેતરપિંડી આચરી હતી ફરિયાદી ધનિશ મોહનલાલ સંઘવી અને તેમના પિતા મોહનલાલ ભેરુ મલ સંઘવી સુરતમાં વિવિધ પેઢીઓના નામે સીવી ડી અને રિયલ હીરાનો વેપાર કરતા હતા તેમના ધંધા સાથે જોડાયેલી પેઢીઓમાં ડીએમ જ્વેલર્સ દરેશ મોહનલાલ સંઘવી દેવાંજી જેમ્સ મોહનલાલ ભેરુ મલ સંઘવી અને શીતલ છાયા ડાયમંડ સામેલ છે ડીસીપી ક્રાઇમ બ્રાન્ચમાં બે અલગ અલગ ગુનો દાખલ કરવામાં આવેલ હતા અને એ બંને ગુનાની તપાસ હાલ ઇકો સેલમાં ચાલી રહી છે એ બંને તપાસ પૈકી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી દ્વારા પોતાના હીરાનો માલ જે વેચવામાં આવેલો તેના અલગ અલગ વ્યાપારીઓએ તેમની સાથે છેતરપિંડી કરી વિશ્વાસઘાત કરી અને કુલ છ કરોડ તેત્રીસ લાખ રૂપિયાની ઊંચાપતનો મામલો નોંધવામાં આવેલો હતો જે અનુસંધાને અહીંયા ઇકો સેલમાં આરોપી વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓએ ફરિયાદીશ્રી પાસેથી આશરે ઓગણીસ લાખથી વધુ રકમનો માલ ખરીદ કરી અને તેઓને સમયસર પેમેન્ટ નહીં ચૂકવી તેઓ ફરાર થઈ ગયેલા હતા તપાસ હાલ ચાલુ છે વિપુલ પોતે પણ હીરાના વેપારમાં જ પોતે સંકળાયેલા છે અને ફરિયાદી પાસેથી તેમણે ઓગણીસ લાખથી વધારે રકમનો માલ મેળવી અને એ માલના પૈસા જે હતા એ એ ચૂક્યા વગર પોતે ફરાર થઈ ગયેલા અન્ય આરોપીઓની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી છે અને હાલના આરોપીની આ અનુસંધાને હ્યુમન સોર્સથી અમને જે માહિતી મળી એ અનુસંધાને તેઓની ધરપકડ કરવામાં આવી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાને સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે